અમે ડેશ જ લાગતું
યુનિવર્સિટીમાં પણ ત્યાં દવાને એવું છંટકાવ કરતા હતા, પણ ત્યાંથી અમારે દિલ્હી જઈને બધે લઈ ગયા.
ને કે હજી હું શરૂ.
ત્યાં અમે છે ને તાલાલા ગીર ગયેલા કે ત્યાં અમારે મેંગો એક્સેલન્સમાં છે ને ટ્રેનિંગ હતી એક મંથની. તો ત્યાં કેરી, હા,
મેંગો એટલે કેરી એવું કહેજો. હા, આ બધા મેંગો એટલે નહીં ખબર પડે.
કેરીની કલમોને એવું બનાવે, ત્યાં રિસર્ચ માટે ચાલતું હતું ત્યાં કેરીનું કલમોનું એવું. તો ત્યાંથી અમને એક ફાર્મમાં લઈ ગયેલા.
ઓ બેન,
તાલાલા ગીરથી આગળ એક ગામ છે, ત્યાં ટ્રેનિંગ માટે લઈ ગયેલા. ત્યાં પણ એવું જ ઓર્ગેનિકનું ચાલતું હતું બધું. કે એ ભાઈએ અમને બતાવ્યું, ત્યાં પણ મગ, અડદ, શેરડીના પીલા પીલા ઓર્ગેનિક રીતે એના કટ મૂકીને કરે ને એ રીતે શેરડીની ખેતી કરતા હતા. પછી આજે અમને બનાવવાનું ને એવું બધું ચાલતું હતું, એ બધું બતાવ્યું. ને એવું નથી આપણે મોટા પ્લાનથી જેમ મોટા પાયેથી સ્ટાર્ટિંગ કરવાની એવું કંઈ જરૂરી નથી.
આમાંથી મેં નવરો રહેવાનું નસીબ મારામાં છે.
આપણે પહેલાં આપણે ખાવા માટે એનું શરૂઆત કરવાની કે કિચન ગાર્ડન ચાલુ કરવાનું, એટલે આપણા ઘરગથ્થુ માટે, ઘરગથ્થુ ઉપયોગ માટે ખાવાનું બનાવવાનું સ્ટાર્ટિંગ કરવાનું. તેના સારું પેલા છોડને એવું આપણે રીંગણ, બટાકા, ટામેટા, રીંગણ, ટામેટા ને ગુવાર, સિંગ એટલું આપણે ઘરગથ્થુ જેટલું જોઈએ એટલું રોપી મૂકવાનું. પછી ઘરમાંથી વેસ્ટને નીકળે કે નહીં, કેળાના છાલટા, આપણે શાકભાજી રાખીએ એ બધું એક જગ્યાએ એકઠું કરવાનું. પછી તેમાં થોડી માટી નાખીને એને ઘરગથ્થુ આપણે ખાતર બી તૈયાર કરી શકીએ છીએ. પછી એ ખાતરનો ઉપયોગ કરવાનો. પછી રીંગણ ટામેટા મને એવું કે ફળ આવે ને બગડી જાય એમ દવાની સાથે તે એવું છે, પણ એવું કંઈ નથી. આપણે ઘરની રાખ નીકળે એ રાખને આપણે ઉપર છંટકાવ કરી દઈએ તો એની પાંદડા બી નથી બગડતા ને. એવું મેં ઘરે ખુદ હમણાં કિચન ગાર્ડન નાનું બનાવ્યું છે. એમાં છે ને મેં રીંગણને ઉપર છે ને રાખ જ નાખી છે. મેં કીધું, મમ્મી, આમાં કઈ ખાતર નહીં લાગતા, એમ કીધું. ખાતર
બોલશે, બરાબર છે, બિલકુલ ટ્રેક પર.
ઘરગથ્થુ માટે કર્યું રોપેલું છે હમણાં. હવે જો હું પહેલી વાર ટ્રાય કર્યું છે, કેવું થતું છે.
આપ ક્યાંથી આવ્યા?
તમે પણ એવું ઘર બેઠું આજુબાજુની જગ્યા આપણે ખાલી હોય ત્યાં જ આપણે કરીએ તો પણ ચાલે. પછી નહીં ખબર પડે તો કંઈ નહીં, અમારે અહીંયાની જે યુટ્યુબ ચેનલ પેલી મૂકેલી છે, આપણે મોબાઈલ તો યુઝ કરીએ જ આખો દિવસ, એમાંથી જોઈને આપણે કરી શકીએ.
નવસારી, હાલોલ યુનિવર્સિટી, સીકે ટીમરિયા છે. અને ફાર્મિંગનું નેચરલ ફાર્મિંગ ને યુનિવર્સિટી
મેં એમાંથી જોઈને, મોબાઈલમાંથી જોઈને થોડું થોડું કરીને શીખતી છું હમણાં. તો મોબાઈલમાંથી જોઈને અહીંયાની પણ ચેનલ કરેલી છે એ લોકો, એમાં જીવામૃત બનાવતા, બીજામૃત બનાવતા, પછી કઈ રીતે પછી ઇન્ટરક્રોપ કરવાના.
અને
આપણે બાજુ કેમ એક જગ્યાએ ચોખા વાવીએ તો ચોખાને ચોખાને એકને એક ક્રોપ વારંવાર રોપ્યા કરીએ તો છે ને જમીનની ફળદ્રુપતા ઓછી થઈ જાય.
ગાયો પણ ગુંજામણી કરે છે, તો અમે બી અમારી ગાયોને
એના લીધે છે ને આપણે છે ને અલગ અલગ ક્રોપ વાવવાની જરૂર છે, પાકની ફેરબદલી કરવાની જરૂર છે, અથવા તો મિશ્ર ક્રોપ કરવાના.
અત્યારે તો વાયનાપુરમાં ઘર છે. પ્રોટેક્શન રાખો.
એટલે એક ખેતરમાં ચોખાને સાથે બીજા કોઈ ક્રોપ પાકો સાથે સાથે રોપીએ ને તો જમીનની ગુણવત્તા પણ સુધરે ને એમાં
કમસે કમ કુંવારી દાખલ અમે આ અમારા આ લોકો કંઈ બી ચરાવવા જાય ને, હાથમાં કુંવારી રાખે એમ, કારણ કે એ વસ્તુ છે ને ખૂબ જોખમી છે અને એ આપણને છોડે નહીં એમ. ઘરમાં બચ્ચા જ હોય ને તો બી છુપાઈને જોયા કરે આપણને, અહીંથી આપણને નીચે જોશે ને બધું જ નજર.
ન્યુટ્રન્ટનું પ્રમાણ વધે એટલે આ ખાતર નાખવાની ઓછી જરૂર પડે ને એવું.
એના કરતા સ્ટીલ સારું.
<laughs>
જમીનની તૈયારી કરવી તે શીખવું પડે, કઈ કઈ રીતે વાવણી કરવી તે શીખવું પડે અને કઈ રીતે આપણે એમાંથી વધારેમાં વધારે ઉત્પાદન લઈએ તે શીખવું પડે. તો હમણાં પહેલાંના જમાનામાં જે થતું હતું કે આપણે ડાયરેક્ટ એમ જ ખેતર ખેડીને ડાયરેક્ટ પાક રોપી દેતા હતા, તે પ્રમાણે જો આપણે ઉત્પાદન લેવા જોઈએ તો એટલા પ્રમાણમાં આપણને ઉત્પાદન નથી મળતું. તો હવે આધુનિક રીતે આપણે જોવા જઈએ તો ખેતીમાં પહેલાં ઊંડી ખેડ કરવી પડે.
કરો. 2 થી 4 વીઘામાં તમે જે ગોપાલભાઈ
ત્યાં જ ખેતી અને એ મેં લગભગ 5 વીઘા સ્ટોક કર્યો.
ખેતીમાં જો વધારે ઉત્પાદન જોઈતું હોય તો ખેડ કરીને સીધી રીતે આપણે તેમાં
ઢાંકણ પ્લાસ્ટિકમાં અને
હા, વાંધો
પહેલાંમાં પહેલું તો ગાયનું છાણ,
દોરી બાંધો.
જવાના નહીં, પહોંચી જ જવાના.
એટલે હા, પહોંચી જ જવાનો બસ.
તેનો ઉપયોગ કરવો પડે ને
હવે હમણાં
એક કલાક કઈ વાંધો નહીં.
એનો ઉપયોગથી આપણને ઉત્પાદન વધારે મળી શકે.
અહીંથી બાટો લીધો એટલી વાર.
અને
ત્યાં બેરલ મેં સાફ કરીને તૈયાર રાખ્યો, એડ કરીને.
નવી નવી તકનીક જેવી કે મલ્ચિંગ છે, ટપક સિંચાઈ પદ્ધતિ છે,
લાલજીભાઈ તમારે ત્યાં રોકાયા હતા?
ના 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 નહીં, સુરત રોકાયા હતા.
તેનો ઉપયોગ કરીને આપણે વધારે ઉત્પાદન મેળવી શકીએ.
મેં બહુ બધું કહેલું પણ કે એની પાસે ટાઈમ મળે જ નહીં.
અને તેમાં જમીનમાં કયા કયા તત્વોની ઉણપ છે તે ધ્યાનમાં લેવું પડે. તે ધ્યાન આપણને કઈ રીતે મળે? જે વેલાવાળી વનસ્પતિ છે તેના પાંદડા જ આપણને કહી દે કે કયો
કઈ નહીં, તેમાં
કઈ નહીં, મારી પાસે અહીંયા તૈયાર કરીને એ બાજુના હોય તો તમે મેકલો.
તત્વની ઉણપ છે અને તેના પ્રમાણે આપણે ટ્રીટમેન્ટ આપીને તેમાંથી વધારે ઉત્પાદન મેળવી શકાય.
ફોર્મમાં નંબર બધું લખી.
હવે હાલ પ્રમાણમાં જો અમે કાકડીની ખેતી કરીએ છીએ, તે કાકડીની ખેતીમાં સૌથી વધારે પ્રોબ્લેમ પાંદડાની
પાણીના કન્સેપ્ટ અને આ પાણીમાં બી વેવડાવું, બંને રીતે ચાલે.
પાણીમાં તો કેન્ટીન જ જશે
હા હા
પીળા પડતા થઈ જાય છે અને તેમાં
અને હજુ ઢોર મારે લગભગ મહિનામાં આવશે.
હા, તો કઈ નહીં,
હજી કન્સ્ટ્રક્શન ચાલુ છે.
આ તાર તાર જેવી દેખાવા માંડે છે.
ક્યારેક આવો તો આવજો
તો તેમાં
મોટા ને
હા, મોટા રિંગમાં
જે જે પ્રમાણે તત્વોના ઉણપ હોય તે
લીધું, આ વખતે લીધું.
હા, 9 વીઘા ખરીદી લીધું અને 20 વીઘા મેં ગણોતમાં
પ્રમાણે આપણે તે તત્વોનો ઉપયોગ કરી ને આપણે વધારે ઉત્પાદન મેળવી શકીએ.
અને બીજી એક 40 વીઘાની કીમ વાત ચાલે છે.
જો આપણે સામાન્ય રીતે ખેતી કરીએ અને જે મલ્ચિંગ ડ્રીપને જે પદ્ધતિથી આપણે
ત્યાં સૂકું
અત્યારે મારી જરા સસ્તી.
ખેતી કરીએ તો તેમાં 3થી 4 ગણું આપણને ઉત્પાદન મળે.
મને તો મેં અત્યારે 5 વીઘાનું 20,000 ગાંઠિયાનું બરાબર, એ અત્યારે છોડી દીધું છે.
પણ એવું નહીં સમજવાનું કે મલ્ચિંગ ડ્રીપ ને બધું આ બધું ધીમેથી સસ્તામાં પતી જાય.
જિલ્લામાં મકાઈ કરી નાખી.
એમાં પહેલાં આપણે ખર્ચો કરવો પડે અને ખર્ચામાં બી એવું છે કે સરકાર આપણને એમાં સહાય આપે છે.
તમે ઝીંઝો પણ ઝીંઝો બહુ ખુલે નહીં.
હા, પેલું
હવે ધારો કે આપણે જે પ્રમાણે ખર્ચો કર્યો તેમાં આપણને 40થી 50% સરકાર સહાય આપે.
લેવામાં અને પેલું મશીન લાવવાનું હતું. હા, એટલે વાઢવામાં કંઈ બહુ પ્રોબ્લેમ નહીં આવે.
અને સમય, પરિસ્થિતિ અને વાતાવરણ, આ ત્રણ વસ્તુ
થોડુંક હોય તો સારું.
તમે આવો તો
અનુકૂળ લેવી પડે તો આપણને
હા, મળો
કઈ બાજુ
ખેતીમાં બમણી આવક મળે અને તો જ આપણે ખેતીથી પૈસા કમાઈ શકીએ.
ચોક્કસ.
નહીં તો આપણે એવું
એને ઉપર હોલ પાડવો છે,
નહીં, ચાલશે.
વિચારીએ કે આ ટાઈમે આ વસ્તુનું વાવેતર કરી દઈશું, આ ટાઈમે બીજી કોઈ વસ્તુનું વાવેતર કરી દઈશું, એવો કરવા જશું તો આપણને
બસ 1.5 કલાકમાં તો એકદમ ખુલ્લું જ કરી નાખવાનું.
2 કલાક
ઉત્પાદન તેટલું નહીં મળે.
ખોલીને બેરલમાં ભરીને છાશ ને ગોળ ગુળ બે એડ કરી જ દેશે.
એટલે જે પ્રમાણે વાતાવરણ હોય, ધારો કે શરદીની ઋતુ છે તો શરદીના ઋતુમાં શરદીના બીજનો આપણે ઉપયોગ કરવો જોઈએ. પછી શરદીના ઋતુમાં આપણે ઉનાળાના બીજનો ઉપયોગ કરીએ તો તે ફળદ્રુપતા આપણને તે પ્રમાણે જોવા નહીં મળે.
એમ તો મેં ગોપાલભાઈના વિડીયો બહુ જોતા હોય ને.
અને ચોમાસાના વાતાવરણ હોય તો ચોમાસાનું બીજનું જ આપણે ચયન કરવું જોઈએ કે તેથી આપણને તેનું ઉત્પાદન બમણું મળી શકે અને આપણને એવું નહીં થવું જોઈએ કે આપણે ખોટમાં જતા રહીએ.
હા.
એટલે આધુનિક રીતે.